તો આજે બનાવવાની છે સુખડી સરસ મજાની. ઘઉં, અડધો ઘઉં આપણે જાડો લોટ નાખીશું, અડધો ઝીણો નાખીશું, જે રોટલીનો આવે છે તે લોટ, અને ગોળ, ઘી અને લોટનો માપ વ્યવસ્થિત રીતે જે બનાવીએ તો સરસ બને છે આપણી સુખડી. તો અને ગુંદવાળી સુખડી આપણે બનાવવાની છે, તો ગુંદ પણ આપણે ઉમેરીશું અને ઘીનો માપ એ તમને આપીશ. તો આવી સરસ મજાની સુખડી બનીને તૈયાર થાય છે અને નાના મોટા સૌને પણ ભાવે તેવી સુખડી. જો, સરસ કણીદાર, દાણેદાર, સરસ મજાની બની ગઈ છે અને ગરમ ગરમ ખાવાની બહુ મજા આવે. તો ચાલો મારી સાથે કિચનમાં મેજરમેન્ટ સાથે આપણે બનાવીએ સુખડી. તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું વિજયા ચાવડા. આજે આપણે બનાવીશું સુખડી. સ્વાગત છે તમારું કિચન પોઈન્ટ ચેનલમાં. તો ચાલો આપણે ઇન્ગ્રેડિયન્ટ જોઈ લઈએ, શું શું જોઈએ છે. તો હાલો સુખડી બનાવીએ આપણે. હવે એના માપ જોઈ લેશું. સૌ પ્રથમ આપણે ઘીનું માપ લઈશું. તો આ ઘી છે દેશી, ઘરનું ઘી બનાવેલું, ને અંદાજે છે 300 ગ્રામ જેવું છે ઘી. અને આ વાટકો મારે માપમાં મેં લીધો છે. તો આપણી ઘરે જે વાટકા હોય એક સરખા, એનો માપ તમે લઈ શકો છો. તો આપણે દેશી ઘી લીધું છે એક વાટકો. પછી એની સામે આપણે લીધો છે ઘઉંનો જે લોટ આપણે આવે છે રોટલીનો, રોટલી બનાવે છે રનિંગમાં, એ લોટ મેં લીધો છે. જો આપણે ઝીણો એક વાટકો લોટ લીધો છે અને જાડો લોટ જે આપણે ભાખરીનો આવે છે તે ભાખરીનો લોટ મેં લીધો છે. એટલે બે મિક્સ આપણે એમાં લેવાના છે. તો એક વાટકો મેં ભાખરીનો લોટ લીધો અને એક વાટકો મેં ગોળ લીધો છે. આ દેશી ગોળ છે, આપણે કાઠિયાવાડી જે ગોળ કહેવાય છે એ ગોળ મેં લીધો છે, કારણ કે પેલો ગોળ આપણે લઈ શકીએ પણ એમાં કદાચ ગાંઠા રહી જાય, એટલે આ ગોળ લેવો જરૂરી છે. તો સુખડીમાં સ્પેશિયલ ગોળ આપણે દેશી વાપરશું. તો એક વાટકો મેં ગોળ લીધો છે અને આ ગુંદ છે. ગુંદ મેં તળીને રાખ્યો હતો, અડદિયા બનાવ્યા હતા ત્યારે, એટલે આટલો ગુંદ મેં તળીને લીધો છે. આપણે સુખડીમાં ઉમેરીશું. તો ગુંદવાળી સુખડી આપણે બનાવીશું. અને આ આપણે સૂંઠ લીધી છે 3 ચમચી. એટલે ચાલો હવે આપણે સુખડી બનાવીએ. તો સૌ પ્રથમ આપણે ગેસ ઓન કરીશું.
જે કઢાઈ મૂકીશું. કઢાઈ આપણે લેવાની છે જાડા તળિયાવાળી, એટલે લોટ આપણો સરસ રીતે શેકાય તે માટે. તો હવે એમાં લઈશું આપણે ઘી. હવે એમાં ઘી લઈશું લગભગ 2થી 3 ચમચી. હવે ઘી ગરમ થઈ જાય તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે ગુંદ આપણે થોડોક શેકી લેશું. આમ તો ઓલરેડી આપણો ગુંદ તળેલો જ છે, શેકેલો જ છે, પણ સેજ આમાં હવા લાગી ગઈ છે, એટલે ફરીથી હું પાછો એને ઘીમાં શેકી લઈશ, એટલે કડક આપણો ગુંદ સરસ બની જાય. અત્યારે શિયાળાની ઋતુ છે તો આમાં ફટાફટ આપણે જો ઢાંકવામાં સેજ વાર થઈ ગઈ તો આપણો ગુંદ હવા જરાક લાગી ગઈ છે, એટલે મેં કીધું ફરીથી આપણે તળી લઈશું ગુંદને. તો આ ગુંદ આપણો તળાઈ ગયો છે સરસ, મીન્સ કે શેકાઈ ગયો છે. અને ફાસ્ટ ગેસ રાખીને જ આપણે શેકવાનો છે, નહીંતર પાછું ઘી એમાં અંદર ચડી જાય એટલે વ્યવસ્થિત ના થાય પાછો ગુંદ આપણો. તો ગુંદ આપણે શેકીને લઈ લીધો છે. તો હવે ઘી આપણે ઉમેરી દઈશું. ઘી આપણે 300થી 400 ગ્રામ જેવું મેં લીધું છે અહીંયા. હવે ઉમેરી દઈશું લોટ. આ જાડો જે ભાખરીનો લોટ લીધો છે તે ઉમેરી દઈશું એક વાટકો. પછી જે આ ઝીણો આપણે એક રોટલી બનાવીએ છીએ તે લોટ છે એ પણ ઉમેરી દઈશું. તો આપણો બધો થઈને 600 ગ્રામ જેવો લોટ છે. વાટકાના માપેથી લીધું અને બાકી જે વજનના માપેથી આપણે 600 ગ્રામ લોટ છે. 300 ગ્રામનો મારો વાટકો એક છે, એટલે એ માપેથી જ મેં લીધું છે. તો તમે પણ કોઈ પણ વાટકી સેટ કરીને લઈ શકો છો સુખડી માટે. અને આમાં મેજરમેન્ટ હોવું જરૂરી છે. આમાં કેવું થાય છે, ક્યારેક આપણે ગોળ વધારે થઈ જાય, ક્યારેક લોટ આપણે ઓછા વધતો થતો હોય, ઘી ઓછા વધતું થતું હોય, એટલે એ મેજરમેન્ટ હોવું જરૂરી છે. હવે ધીરે ગેસે આપણે એને શેકી લઈશું.
તો જો આપણી સુખડી જે આપણે શેકીએ છીએ લોટ, એ સરસ શેકાવા આવ્યો છે. હજી થોડીક વાર છે અને બબલ્સ પણ આમાં સરસ મજાની જારી જે પડી ગઈ એટલે આપણે માનવાનું કે આપણા લોટ શેકાવા સરસ રીતે શેકાઈ જાય છે. તો આને હવે 5 મિનિટ આપણે હજી રાખીશું, કારણ કે ગોલ્ડન બ્રાઉન કરવાનો છે, આપણે લોટ શેકવાનો છે. તો મિત્રો, મારા વિડીયાને ગમે તમને મારો વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરીને જે મારા વિડીયા તમારા સુધી પહોંચે. એટલે સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ પણ કરજો કઈ સિટી, કયું ગામડું, તો ચોક્કસ તમને હું મારા વિડીયામાં જવાબ આપીશ કોમેન્ટનો. અને તમને જે રેસીપી ગમતી હોય એ રેસીપી પણ તમે મને લખીને મોકલજો, તો હું જરૂર બનાવીશ રેસીપી અને ટ્રાય કરીશ. તો જો આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો આને ગરમ ગરમમાં ગોળ નાખવાનો નથી, કારણ કે જો ગરમ નાખ્યું તો આ એકદમ ખેંચાઈ જશે. એટલે આ શેકાઈ જાય પછી આપણે એને ઠરવા દેવાની છે. ઘણા બહેનોનું કહેવાનું એવું થતું હોય કે આકરી થઈ ગઈ છે આપણે સુખડી અને કાચો રહી ગયો હોય લોટ, તો આ બબલ્સ આપણા જો પડે એટલે શેકાવાની નિશાની તમને ખબર પડી જાય કે આપણો લોટ શેકાઈ ગયો છે હવે, અને ગોલ્ડન એનો કલર આવી જાય છે. તો તમે જોઈ શકો છો, હું નજીકથી પણ તમને બતાવું છું. તો આપણો લોટ હવે શેકાઈ ગયો છે. તો સુખડીનો લોટ આપણે શેકાઈ ગયો છે. જો ગોલ્ડન એકદમ કલર આનો આવી ગયો છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આને હલાવીશું અને થોડુંક ઠંડો થવા દેશું, પછી આપણે આમાં ગોળ ઉમેરીશું. ગરમ ગરમમાં ગોળ નાખીશું તો આપણી સુખડી સારી નહીં બને અને ખેંચાઈ જશે. તો જો મેં ગેસ પણ બંધ કરી દીધો છે. તો હવે આપણે ગેસથી નીચે લઈ લેશું, કઢાઈને ઉતારી લઈશું. તો આને હવે થોડીક વાર ઠરવા દેશું, પછી આપણે ગોળ ઉમેરશું. તો આપણો મિશ્રણ ઠરી ગયું છે, લોટ શેકેલો જે ઠરી ગયો છે સરસ. થોડો થોડો ગરમ છે, એટલો ગરમ તો રાખવો જરૂરી જ છે. અને અહીંયા આપણે જે ચોકી લીધી છે તે તેલ નાખીને ગ્રીસ કરી લઈશું. થોડું તેલ આપણે લગાવી દઈશું, જેથી કરીને આપણા જે થેપલા છે એ નીકળવામાં સરળતાથી નીકળી જાય. તો તેલ લગાવવાનું છે, ઘી નથી લગાવવાનું, કારણ કે ઘી શિયાળો છે એટલે ઘી જામી જાય. તો હવે આ ટેજ ઉપર આપણે લેશું ગોળ. હવે હલાવી લેશું. તો ગોળ નાખી દીધો અને ઓગળી ગયો છે ગોળ. હવે અહીંયા લેશું આપણે સૂંઠ. સૂંઠ ઉપરથી નાખશું તો એનું સરસ સ્વાદ આવશે અને સ્મેલ પણ સરસ આવશે. એટલે સૂંઠ આપણે પછી જ ગોળ ઓગળી જાય પછી જ આપણે લેવાની છે. એ ખાસ ટિપ્સ છે આપણી, ધ્યાન રાખજો. તો આ રીતે આપણે બધી મિક્સ કરી દઈશું. હવે લેશું આપણે જે ગુંદ આપણે હતો તળેલો એ ગુંદ નાખી દઈશું. તો હવે મિક્સ કરી દઈશું. તો આપણું મિશ્રણ મિક્સ સરસ મજાનું થઈ ગયું છે. તો હવે ચોકી લઈ લેશું આપણે, ચોકીમાં પાથરી દઈશું. તો આ રીતે આપણે પાથરી લઈશું. પછી પાથરી પછી આપણે થોડીક વાર ઠરવા દઈશું ને પીસીસ પછી પાડીશું એના. તો જોઈ શકો છો, મસ્ત મજાની સુખડી આપણી બની ગઈ છે. અને આ ગુંદ નાખો એટલે સરસ, બહુ સરસ સુખડી બને છે. તમે પણ ટ્રાય કરજો, કારણ કે આપણે ખાઈએ ત્યારે ક્રન્ચી એવી સરસ લાગે સુખડી, બધાને ભાવે એવી બને આ સુખડી.
તો સુખડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, તમને પણ હું બતાવશું અને તમે પણ બનાવજો. આ જ રીતે જે મેથડ આપી છે એ રીતે બનાવજો તો તમારી સુખડી પણ સરસ બનશે. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Take care.